ભુજના જાણીતા ડોક્ટર સુરેશ રૂડાણી, ડોક્ટર પન્નાબેન રૂડાણી, ડોક્ટર મુકેશ ચંદે અને ડોક્ટર હેમાલી ચંદેએ સવારના પોરમાં જ મતદાન કરી જાગૃતિનો સંદેશો રેલાવ્યો. સમાજમાં સૌથી પ્રતિષ્ઠિત ગણાતા તબીબ દ્વારા પણ મતદાન જાગૃતિ અંગે જબરજસ્ત કામ કરવામાં આવ્યું છે. શહેરના સૌથી પ્રતિષ્ઠિત ઓર્થોપેડિક સર્જન ડોક્ટર સુરેશભાઈ રૂડાણી, ડોક્ટર પન્નાબેન રૂડાણી, ડોક્ટર તેજ રૂડાણી સહિતના પરિવારના સભ્યોએ આજે સવારના મતદાન ખુલતાની સાથે મતદાન કરી અને મતદાનનો સંદેશો ઉજાગર કર્યો હતો. ખાસ કરીને તબીબો દ્વારા આ શ્રેષ્ઠ કાર્ય કરવામાં આવ્યું છે. એ જ પ્રમાણે જાણીતા સર્જન અને ઉપાધ્યક્ષ ભાજપના ડોક્ટર મુકેશ ચંદે, ડોક્ટર હેમાલી ચંદે દ્વારા પણ આજ રોજ ખાસ કરીને મતદાન સવારના કરી અને મતદાન જાગૃતિનો સંદેશો વ્યક્ત કર્યો હતો. આમ સૌથી મહત્ત્વની વાત છે, સૌથી પ્રતિષ્ઠિત ગણાતા ડોક્ટર સુરેશ રૂડાણી, ડોક્ટર પન્નાબેન રૂડાણી, ડોક્ટર મુકેશ ચંદે, ડોક્ટર હેમાલી ચંદે આજે સવારના પરમાં સૌથી મતદાન કરી અને મતદાન જાગૃતિ કરે એ ખૂબ જ અસરકારક અને પ્રશંસનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.